ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. Vachanamrit Gadhada first chapter number sixty. એકાંતિક ધર્મ પામવાનું, વાસના ટાળવાની. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો છોતેરના ફાગણવદી પ્રતિપા પ્રતિપદાને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં પરમહંસની જાયગાને વિશે વિરાજમાન હતા ને ધોળો ખેસ પહેર્યો હતો અને ધોળી ચાદર ઓઢી હતી અને મસ્તક ઉપર શ્વેત પાગ બાંધી હતી ને તે પાગને વિશે ધોળા પુષ્પના તોરા વિરાજમાન હતા ને કંઠમાં ધોળા પુષ્પના હાર વિરાજમાન હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, સર્વ સાધન કરતા વાસના ટાળવી એ સાધન મોટું છે. તે વાસના ટાળવાની એમ વ્યક્તિ છે જે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ જે પંચ વિષય તેને વિશે જેટલી પોતાને તૃષ્ણા હોય તેનો વિચાર કરવો. જે મારે જેટલી ભગવાનને વિશે વાસના છે તેટલી જગતને વિશે છે કે ઓછી વધુ છે તેની પરીક્ષા કરવી ને જેટલી ભગવાનની વાત સાંભળવામાં શ્રોત્રિય ઇન્દ્રિય લોભાતી હોય તેટલી જ જગતની વાત સાંભળવામાં લોભાતી હોય તો એમ જાણવું છે ભગવાનમાં અને જગતમાં બરોબર વાસના છે. એવી જ રીતે સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ સર્વે વિષયનો તપાસ કરવો અને જ્યારે એવી રીતે તપાસ કરતો કરતો જગતની વાસનાને ઘટાડતો જાય ને ભગવાનની વાસનાને વધારતો જાય તેણે કરીને પંચ વિષયને વિશે સમબુદ્ધિ થઈ જાય છે. ને સમબુદ્ધિ થયા પછી નિંદા અને સ્તુતિ સરખા લાગે અને સારો સ્પર્શ અને ભૂંડો સ્પર્શ સરખો લાગે, તેમજ સારું રૂપ ને ભૂંડું રૂપ તથા બાળ, યુવાન અને વૃદ્ધ એવી જે સ્ત્રીઓ એવી છે સ્ત્રીઓ તથા કચરો ને કંચન એ સર્વે સરખું ભાસે. તેમજ સારા ને ભૂંડા જે રસ ને ગંધ તે પણ સરખા ભાસે. એવી રીતે સ્વાભાવિકપણે વર્તાય ત્યારે જાણીએ જે વાસના જીતાણી. અને વાસના રહિત વર્તવું એ એકાંતિકનો ધર્મ છે. અને વાસના જરાક રહી જાય તો સમાધિવાળો હોય અને નાડી પ્રાણ તણાતા હોય તોય પણ વાસના સમાધિમાંથી પાછો ખેંચી લાવે છે. માટે વાસના ટાળે તે જ એકાંતિક ભક્ત છે. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, વાસના ટાળાનો
શું શું યાદ રાખ્યું?
વાસના ટાળવી એ મોટું સાધન છે. મહારાજે
કેમ ટાળવી?
ભગવાનની વાસનાને શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધથી ભગવાન સંબંધી વધારતો જાય. પેલા એને તપાસ કરે કે મને જગતની કેટલી વાસના છે અને ભગવાનની કેટલી વાસના છે, અને ભગવાનની વાસનાને વધારતો જાય, એને સમદૃષ્ટિ.
તપાસ કેમ કરવા? સદગુણ સ્વામી શું કે આપણી વાસનાનો તપાસ કેમ કરવો?
ભગવાન સંબંધી દર્શનમાં નેત્ર કેટલા તણાય છે અને જગત સંબંધી દ્રશ્ય હોય તો એમાં કેટલા તણાય છે, એ રીતે બે સરખાવી
કેમ તપાસ કરવો?
મનના સંકલ્પ આમ મનના સંકલ્પ સામે જોતું રહેવું.
એ
ભગવાનની આજ્ઞા કેટલી લોપે છે એમાં.
ગમો અણગમો તપાસ. વાસના એટલે હું
લાઈક ને
લાઈક ડિસલાઈક, ગમો અણગમો તપાસ. મને કથા સાંભળવી ગમે છે કે યુટ્યુબમાં ઓજાડવું ગમે છે? મને ભગવાનના દર્શન યાદ કરવા ગમે છે કે બધો ઈ કચરો યાદ આવે છે? લાઈક ડિસલાઈક નું લિસ્ટ કરો. એવી રીતે મારે કે પાંચે વિષયનું કરો. જમવાનું મને પંક્તિને ચૂકાવીને એકલા જવા, એકલા જઈને જમવાનું ગમે છે કે પંક્તિમાં જઈને ગમે છે? એ બધા લાઈક ડિસલાઈક છે. વાસના, સ્વભાવ, આ બધા એ બધા માં તપાસ અને ભગવાનના માર્ગનો તપાસ કરો. આપણો જીવ વધારે ક્યાં ખેંચાય છે એને પોઈન્ટ આઉટ કરવા.
એને આઈડેન્ટિફાઈ કરવા. પછી મહારાજ કે ઘટાડવાની વાત તો પછી, પેલા એને આઈડેન્ટિફાઈ કરવા, પોઈન્ટ આઉટ કરવા, મને ક્યાં વધારે મારો જીવ ક્યાં તણાય છે. હો હો નો જીવ છે એ ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક તણાતો હોય. હવે એ તણાતો હોય એટલો જીવ આપણો હજુ ભગવાનના માર્ગમાં તણાય છે કે નહીં? એટલા માટે મહારાજ જો ને પ્રકરણો ચલાવ્યા હતા. એમાં કઠણ પ્રકરણો, એમ મનનું ધાર્યું કરવું એ સ્વભાવ કહેવાય. મનનું ધાર્યું કરવું એ સ્વભાવ કહેવાય. એટલે મહારાજે એ બધા કીધા એમ કે એટલે પ્રકરણોમાં આવે છે, સેવા કરતા કરતા ભજન કરવું અને સેવા મૂકી અને ફરહાણ કરવી. એમાં આપણને બે ક્યાં આપણો જીવ તણાય છે? બે જણા ભેળા થાય તો ફરહાણ કરે ને, કે બે જણા ભેળા થાય તો ભગવાનની વાતો કરે? શું કરે ભાઈ? વિશુદ્ધ સ્વામી શું કરો? તમે નરનારાયણ સ્વામી ભેળા થયા હો તો શું કરો? કે થતા જ નથી ભેળા. ભેળા થયા હોય તો શું કરો? ફરહાણમાં આપણો કેટલો ટાઈમ જાય અને ભજન કરવામાં કેટલો ટાઈમ જાય? આખા દીનું લિસ્ટ કર્યું છે? આખા દીનું લિસ્ટ કરવું મારે, લાઈક, ડિસલાઈક અને ટાઈમ સ્પેન્ડિંગ. આજે મેં કેટલો ટાઈમ સ્પેન્ડ ભજનમાં કર્યો અને સેવામાં કર્યો અને કેટલો હાવ પ્રોડક્ટિવ ટાઈમ હોય તો એને ભગવાનની વાસના ગણાવે. પ્રોડક્ટિવ એટલે આમ ભગવાનને માર્ગે કઈક સેવા થતી હોય, કઈક ભજન થતું હોય, કે કઈક આજ્ઞા પડાતી હોય, તો એ પ્રોડક્ટિવ ટાઈમ. એ કેટલામાં? એટલે એ પ્રોડક્ટિવ ટાઈમ કાઢવો મને ગમે છે કે લાઈક ડિસલાઈક? એમ મહારાજે કીધું ને કે વ્યર્થ કાળો ન નેતવ્યો ભક્તિમ ભગવતો વિના. વ્યર્થ કાળ જવા ના દેવો. વ્યર્થ કાળ એટલે કે પ્રોડક્ટ પ્રોડક્શન કાંઈ ન હોય, ખાલી મનનો આનંદ હોય અને ટાઈમ પાસ હોય, તો એમાં મને મજા આવે છે કે કઈક પ્રોડક્ટિવ ટાઈમ કાઢવામાં, પાસ કરવામાં મને મજા આવે છે? લાઈક ડિસલાઈક શું છે?
કંટાળો મને શેમાં આવે છે? YouTube જોવામાં કોઈને કંટાળો આવે? મોબાઈલ સારો હોય તો કોઈને કંટાળો આવે? કોઈને કંટાળો નથી. એમાં જીવ તણાય એટલે વાસના કહેવાય. સારા મોબાઈલમાં જીવ તણાવો કે આ બધા ઇન્ટરનેટ ને યુટ્યુબમાં બધો કચરો જોવો ને એમાં જીવ તણાવો, એ બધી વાસના. એટલે મારે કે તપાસ કરવો, પોતાના મનનો તપાસ કરવો, આપણને કયું ગમે છે? આપણને ભગવાન સંભાળવા ગમે છે કે ઓલો કચરો સંભાળવો ગમે છે? વાસના છે એ તમારે કે સમાધિમાંથી હોતી પાછો ખેંચી લાવે છે. જરાક હોય તો, જાજી હોય તો તો જાય જ નહીં, પણ જરાક વાસના હોય તો સમાધિમાંથી પાછો ખેંચી લાવે, ભગવાનના સુખમાંથી પાછો ખેંચી લાવે. મારે કે ભગવાનના જયારે સમાધિ થાય ને આ જીવ ભગવાનને સંબંધ થાય ત્યારે તો ભગવાન તો એવી વસ્તુ છે કે એમાં પાછો નીકળી જ નથી શકાતો. નીકળાતું હશે એ છે ઉપાય, શેના આધારે નીકળાતું હશે એવું મારે કીધું. અમે વિચાર કર્યો તો એમાં ત્રણ કારણ કીધા. ક્યાં?
એક તો આ જગતની કોઈ વાસના,
એક તો કાં પોતે સમર્થ બહુ હોય તો આવે જાય સ્વતંત્ર, કાં કોઈક બીજો સમર્થ હોય તેને પરાયણે પાછો લઈ આવે ભગવાનમાંથી ઉખેડી. અને ત્રીજો ઉપાય આ, એને જરાક કંઈક વાસના રહી ગઈ હોય તો ભગવાન મૂકીને આવ્યો દોડ્યો આવે, બીજું તો કઈ છે નહીં. આપણને ભગવાનને મૂકી અને બીજું યાદ આવે છે એનો અર્થ એવો છે વાસના છે. ભગવાન નથી યાદ આવતા, ભગવાન યાદ કરવામાં રસય નથી, એટલે ભગવાન સિવાય બીજી વાસના છે. ભગવાનને યાદ કરવામાં રસ કેટલો? કોને રસ ને કેટલો? હાલો આપણે બહુ સારા હોય તો સેવા કરી અને કઈ બીજું કઈ ન કરી એટલું. પણ ભગવાન યાદ કેટલા કરી? સેવા કરતા કરતા ભગવાનને યાદ કેટલા કરી? પૂજા કરતા કરતા યાદ કેટલા કરી એ કયો ને? પૂજા કરતા કરતા ભગવાનને યાદ નથી કરી શકતા, તો બીજું કરતા કરતા તો ક્યાંથી કરી? એટલે મારે કે તપાસ કરો, પોતાના મનનો તપાસ કરો. નામાનું vachanamrit કીધું છે ને, આ નામાનું જ vachanamrit છે. વાસનાનું નામ રાખવું, એમાં અમુક સ્વભાવ કહેવાય, એ એક જાતની વાસના જ કહેવાય.
એટલે પ્રકરણો ચલાવ્યા છે મહારાજે, એમાં આ બધાની જ પરીક્ષા છે. એક ટાઈમ જમવું એ કઠણ હોય, ચોખ્ખું એક ટાણા કરવા એ બહુ કઠણ, દિવસે હોવું નહીં એ કઠણ. એ બધા સ્વભાવ કહેવાય, વાસના, વાસનાથી ઉપર કહેવાય. વાસના તો કહેવાય પણ વાસનાથી ઉપર કહેવાય. સેવામાંથી કંટાળવું નહીં, ધ્યાનમાંથી કંટાળવું નહીં, સેવા કરતા કરતા ભજન કરવાથી થાકવું નહીં. એટલે એમાં આપણને કેટલો રસ છે અને જગતના વિષયમાં આપણને કેટલો રસ છે, મારે બેને એમ લાઈક ડિસલાઈક નું લિસ્ટ કરવું અને પછી આને થોડુંક ઘટાડતું જવાનું અને ઓલું લાઈક ને વધારતું જવાનું, તો એની વાસના ઓછી થાય. મારે કે એક દી તો કઈક ઓછી થાય નહીં. જો મહિના મહિનાનું નામું ચૂકવી ન દે તો વાસના ચૂકવાય નહીં. એક દી થોડી વાસના જાય છે, એક દી વાસના જાય નહીં. એક દી આપણે પ્લાન બનાવી લઈએ કે ભાઈ હાલો આપણે આમ કરવું આમ કરવું, પણ એક દી વાસના જાય નહીં. ધીરે ધીરે આ સ્વભાવ છે એ બધા ધીરે ધીરે જાય. એટલે મહારાજે વચનામૃતમાં ગ્રહસ્થને હોત એવું કઠણ કીધું હોય, એને આખી જિંદગી ઘરવાળા, છોકરા અને પૈસા એમાં જ ગમે, એને બીજું કઈ ન ગમે. લાઈક ડિસલાઈક નું લિસ્ટ કરે તો એમાં શું આવે? એને સાધુ હારે કંટાળો આવે, ભગવાન સંબંધી કઈ કરવું હોય તો થાકી જાય. પણ ઓલાની ઓલામાં આખી જિંદગી કાઢી નાખે તો એ થાકે નહીં અને રહજ પૂરો ન થાય, એનો રસ પૂરો ન થાય. આપણને રસ ક્યાં છે? લાઈક ડિસલાઈક નું લિસ્ટ એટલે રસ અને કંટાળો. આપણને કંટાળો ક્યાં આવે? સારી વાતમાં આવે છે કે મોડી વાતમાં? મોડી વાતનો કંટાળો કોઈને આવે? ભગવાનનું ભજન કરવું હોય એ કે તો આપણે કહીએ કે ભાઈ આ નવા સંતો હોય, જૂના સંતોને બધે ભજન કરી ઉતર્યા હોય કે ભાઈ, એટલે કઈ એને કઈ કહેવાય નહીં. પણ નવા સંતોને કીધું હોય કે ભાઈ હાલો સેવા કરતા કરતા ભજન કરજો, કીર્તન બોલજો, તો કેટલી ઘડી બોલીએ? કે કેટલી ઘડી બોલે? થાકે નહીં એવું થાય? થાકે જ નહીં. એટલે મહારાજ એવું કીધું, ઓલા પ્રકરણો ચલાવે ને એમાં ભજન કરતા કરતા થાકવું નહીં, ધ્યાન કરતા કરતા થાકવું નહીં.
એટલે પંક્તિમાં જમવા જવું એ વાસના છે. પંક્તિમાં જમવા જવું એ નહીં, પંક્તિ વટાવી દેવી. કોઈ પણ બાનું કાઢી અને પંક્તિ વટાવી દેવી, એમાં અંદર વાસના પડેલી છે. નહીં તો હાલે, એમ કઈ વાંધો નહીં, પણ કોઈ પણ બાને વટાવી દે, પંક્તિ બેહે નહીં, તો મારે કે આ લાઈક ડિસલાઇક નું લિસ્ટ છે, અંદર પડ્યું હોય ને લાઈક ડિસલાઇક, એટલે પછી બાના તો બધા ઓલા ઉપર હારા રૂપાળા બાના હોય તો બાના કાઢીને ઓલું કાઢી લે. પણ આ મારે કે જેને પ્રમાણિકપણે નિર્વાસનિક થવું છે અને પોતાની વાસના ઓળખવી છે અને ઓછી કરવી છે, એને આવું લાઈક ડિસલાઇક નું લિસ્ટ કરવું. મને કોની હારે કોઈ હારા ભગવાનના ભગત કે પ્રોગ્રેસિવ સંત હોય એની હારે લાઈક ડિસલાઇક છે કે બધી ફરહાણ કરતા હોય એની હારે લાઈક ડિસલાઇક છે, એ બધું લિસ્ટ કરે તો પોતાને ખબર પડે, તો પોતાની વાસના ઓછી. લિસ્ટ કરવું પડે. જે આ ઓલું નામાનું છે એવું જ આ નામાનું છે. પોતાની વાસના નામ રાખવું, લાઈક ડિસલાઇક નું લિસ્ટ કરવું અને પછી સાંજે દરરોજ તપાસો કે આજ કેટલું લાઈક કર્યું કેટલું ડિસલાઇક કર્યું. ડિસલાઇક કોને? મહારાજને. મહારાજનું ડિસલાઇક કેટલું કર્યું? આપણે આપણું ડિસલાઇક તો આપણે કરતા જ ન હોય કોઈ. આપણું ડિસલાઇક ને લાઈક એનું લિસ્ટ કરવું અને એની હારે મહારાજનું મોટા સંતોનું લાઈક ડિસલાઇક કે આ હું કરું છું મહારાજને ગમે તો એનું ચેક કરતો જાવ, તો મારે કે વાસના ઓછી થાય.
મહારાજ
નહીં તો વાસના ઓછી થાય નહીં. ગમે એટલો વિચાર કરે તો વાસના ઓછી ના થાય.
પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, વાસના ટાળવાનો શો ઉપાય છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એક તો આત્મનિષ્ઠાની દ્રઢતા જોઈએ અને બીજું પંચ વિષયનું તુચ્છપણું જાણવું જોઈએ.
આત્મનિષ્ઠાની દ્રઢતા જોઈએ એટલે હું મહારાજ કે વાસના ટાળવામાં આત્મનિષ્ઠાની દ્રઢતા નો કેવી રીતે વિચાર કરો?
પોતાનો ભગવાન સાથેનો સંબંધ કે હું ભગવાનનો સેવક છું,
આપણને જે આ જગતના લાઈટ પોઈન્ટો હોય એ મારા આત્માના કલ્યાણમાં કેટલા કામ આવે? હાલો, આપણે યુટ્યુબમાં કચરો જોતા હોય તો એ આપણા આત્માના કલ્યાણમાં કેટલા કામ આવે? એટલે આત્મનિષ્ઠા. આત્મનિષ્ઠા એટલે
પોતાનો તપાસ.
આત્માનું હિત અહિત. આત્માનું હિત અહિત, આમાં મારા જીવનું શું સારું થાય? હું પંક્તિ ચુકાવી દઉં તો મારા જીવનું શું સારું થાય? હું દેહના સ્વભાવ હોય બધા, હું આવું ધાર્યું કરું છું તો મારા જીવનું શું સારું થાય? એની દ્રષ્ટિએ એમ જોવા તો તરત જ માણસને દેખાય કે આપણે હાવ તુચ્છ પોઈન્ટ હોય, કાંઈ એમાં પ્રોડક્શન ન હોય, તો આપણે એને વળગી રહ્યા હોય, એનાથી ફાયદો શું? એટલે આપણે એને વળગી રહ્યા હોય એમ મારે કે એમાં આપણા જીવનું શું સારું થાય, તો એ આત્મનિષ્ઠા. એનો વિચાર કર્યો હોય તો આત્મનિષ્ઠાનો વિચાર કર્યો. અને બીજો
પંચ વિષયનું તુચ્છપણું.
તુચ્છ પણ જાણવું. કેટલા બધા ક્યારેક ક્યારેક તો ક્ષુલ્લક બાબત હોય, છોકરાઓ વિના સેવા ન કરી એકવી, આ બધા ક્ષુલ્લક બાબત હોય, એ તુચ્છ વસ્તુ છે, પણ માણસ એ મૂકી ન શકે, આપણે શરતો ન મૂકી શકીએ. એટલે અમુક ટેવ પડી ગઈ હોય, તુચ્છ ટેવ પડી ગઈ હોય, એ તુચ્છ ટેવ પડી ગઈ હોય તો મૂકી ન શકે, મૂકી ન શકે. એટલે આ જગતનું તુચ્છ પણ એમ સમજવું કે આ આ વસ્તુનું શું મહત્વ છે, ભગવાનના માર્ગે જતા શું મહત્વ, ભગવાનના માર્ગમાં શું મહત્વ? કઈ નહીં, હાવ તુચ્છ હોય. પણ માનો કે આમ મારા જતા ડિસલાઇક લાઈક ડિસલાઇક નું કીધું ને, એમ કે ભાઈ હાલો પંક્તિમાં ન આવે ને તો હું એમાં બહુ હું એને ફાયદો થઈ જાય થઈ જાય. હાલો, આપણે સંતોન ઘણા ટેવ હોય ને પંક્તિ બે જ નહીં, મેં ભીહામાં આવી ગયા હોય તો પીરસવા મળે, પણ બેહે નહીં. પીરસવા મળે અને જીવમાં હોય નહીં કોઈ દી પીરસવાનું, પણ તો ભીહામાં આવી ગયા તેમ કરે, પંક્તિમાં ન બે. એટલે એનાથી ફાયદો હું એને હાલો. એટલે તુચ્છ વસ્તુ, જગતનું તુચ્છપણું જાણવું જોઈએ. પણ માણસને એ વાસના કહેવાય, એ આપણને કેટલી છે, આપણે ઉલાળી કેટલું નાખી છે, અને આપણે લાઈક કેટલું છે, ડિસલાઇક કેટલું છે.
એમ તો વાસના ગણાય કે સ્વભાવ ગણાય?
વાસના જ ગણાય, વાસના જ ગણાય. સ્વભાવ ને વાસના જુદા જુદા નથી. વાસના રૂઢ થઈ જાય એટલે સ્વભાવ ગણાય. પણ દેહને રિલેટેડ હોય એ સ્વભાવ ગણાય. દાખલા તરીકે બપોરે હુયા વિના હુતા વિના હાલે નહીં તો એ સ્વભાવ ગણાય. મહારાજે કીધું કે એક ટાઈમ જમવું તો એક ટાઈમ જમ્યા વિના હાલે નહીં તો એ સ્વભાવ ગણાય. દેહ સ્વભાવ થઈ ગયો, સ્વભાવ પડી ગયો ને. પણ પંક્તિમાં ગયા વિના, ઓલું એમ કે પંક્તિ ચુકાવ્યા વિના હાલે નહીં એવું ન હોય. સ્વભાવ છે ને એ શું છે, ઘણી વખત નીડ જેવું માણસને ફીલ થાય. સ્વભાવ નીડના રૂપમાં થઈ ગયો, એ રિયલ નીડ ન હોય. નીડને માણસ આઘા પાછી કરી શકતો હોય છે. આમ લાગે આપણને એક નીડ છે, પણ એ આઘા પાછી કરી શકાતી હોય. પણ આને એમ ફીલ થઈ ગયું કે આ તો નીડ કહેવાય, એટલે આને આપણે આગા પાછી કરાય ને એટલે એ સ્વભાવ કહેવાય. અને આગા પાછી કરી શકાતી હોય નીડ નો કહેવાય એને. નીડ તો કેને કહેવાય કે જમવાનું મળવું જોઈએ, પછી પંક્તિમાં મળવું જોઈએ કે બીજે મળે તો એમાં કે બહુ વાંધો ન આવી જાય. પંક્તિમાં ન આવે અને આગા પાછું જઈને ખાય તો હોય તો ભંડારમાં હોય એ જ ખાય, બીજું શું ખાય? અમુક નું પીરસવાનું હોય એ પણ એક વાસના હોય કે આપણે ધાર્યું ખાઈ, ધાર્યું જોઈ. યુટ્યુબમાં તમારે જોતી વસ્તુ જોવો તો એ તો નીડ કહેવાય, પણ જોતી વસ્તુ સિવાય જોવો તો એ વાસના કહેવાય. એને વાસના ઇન્ટરનેટમાં એમાં માનો કે ઇન્ટરનેટ ને અટાણે નીડ હોતી થઈ ગઈ ને વાસના હોતી થઈ ગઈ, પણ નીડની મર્યાદા મૂકી અને આગળ વધી જાય એ વાસના કહેવાય. એટલે એ પ્રવૃત્તિ થાય એ વાસનાની કહેવાય. એટલે હવે એવી પ્રવૃત્તિ આપણે કેટલી બાઉન્ડ્રી ઓવરટેક કરીને કેટલી કરીએ છીએ એનું મારે કે લિસ્ટ રાખવું. પોતાનું ગમતું અને ઓલું ગમતું હોય ને એ ગમતું, એ નીડ નથી. એના વિના જો એ ન હોય તો એ મરી જાય એવું ન હોય. ખાધે ખાય નહીં તો તો મરી જાય, એટલે એ સ્વભાવનું રૂપ લઈ લીધું, ઓલી વાસના કહેવાય. એના વિના એ સહજપણે ન હોય તો હાકારે શકે અને તો અહીંયા દોડીને જાય.
તો એને વાસના કહેવાય. અને સ્વભાવ હોય તો એને ત્યાગ કરે થોડું કઠણ પડે. આનું બંધારણ પડી ગયું હોય તો એ ખાલી વાસના જ છે એવું નથી, સ્વભાવ હોતે થઈ ગયો. કારણ કે માથું હોતે દુખે, એને માથું હોતે દુખે, એટલે એક નીડ કે, એટલે નીડના રૂપમાં એ આવી ગયો છે. નીડ નહીં, મરી ન જાય, પણ સ્વભાવ પડી એટલે.